નસવાડીના વાલપુરા સીમમાં બનાવેલ સરકારી તળાવની પાળ તોડીને કેટલાક લોકોએ દારૂની પાર્ટી કર્યા બાદ મોટી માત્રામાં તળાવની માટી ચોરી કરી હતી. નસવાડી ટાઉનમાં રાત્રિના સમયે મોટી માત્રામાં માટીની ચોરી થઈ હતી. વિસ્તારના ખેડૂતો સવારે ખેતર પહોંચતા તળાવની પાળ તોડી માટી ચોરાઈ હોવાનું જાણવા મળ્યું હતું. તેમજ જાહેર રસ્તો પણ તોડી નાખતા ખેડૂતોમાં ભારે રોષ જોવા મળ્યો હતો. પાણીના જળસ્તર ઊંચા આવે તે માટે સરકારલક્ષી યોજનામાંથી ખેતરની આજુબાજુ તળાવ બનાવવામાં આવ્યું હતું, જે તળાવમાંથી માટી ખનન રાત્રે કરાતા ખેડૂતોએ માટી ચોરોને પકડી કાર્યવાહી કરાય તેવી માંગ કરી છે.
ખેતર હું આજે સવારમાં આવ્યો તો જોયું તો કે આખો પાળો તોડીને આ લઈ ગયેલા છે માટી. માટી આખી ચોરી જ ગયા છે કહેવાય. હવે કોણ લઈ ગયા છે એ અમને ખબર નહીં, પણ તાલુકા વિકાસ અધિકારીને આપણે એવું કેવું છે અમારું કે સાહેબ, તમે સ્થળ ઉપર આવી અને આ વાતને તપાસ કરો કે આ વાત સાચી છે કે ખોટી છે. અમારા ઢોર વાછીડા અહીં પાણી પીતા હતા, એ પણ સફાઈઓ કરી દીધો, પાણીનો સંગ્રહ થવાનો હતો એ. બીજું કે પછી અમારી માટી અમારે ઉપયોગ લાગવી જોઈએ કે આ લોકોને ઉપયોગ લાગવી જોઈએ? સરકારથી અમારે યોજના તો કરી આપી, પણ રાતોરાત આ ચોરો અહીં બાઈ જશે તે ઉઠાવી ગયા માટી. અમારે હવે કરવું શું? તો તમે તાત્કાલિક સ્થળ ઉપર આવી અને તાલુકા વિકાસ અધિકારી, સરપંચ, તલાટીને તમામ અધિકારીઓને અમારી નમ્ર વિનંતી કે તમે તપાસ કરો અને આ લોકોને પકડી અને તમે બીજી જગ્યાએ કોઈ આ કામ ખોટું કરે ના.
આ અમારે પાળો બાંધેલો હતો અને આ પાણી રોકાવા માટે બાંધ્યો હતો પાળો. એ પાળો રાતોરાત ચોડી ગયા છે અને રોડ રોડ બી તોડ નાખ્યો છે. અમારે સડકે એવું રાખ્યું નહીં, રાતોરાત જેસીબી લાવીને પાળો તોડી ગયા છે.
6 ફૂટ ઊંચાઈ.
અને 6 ફૂટ ઊંચાઈ હતો, બધો પાળો તોડ નાખ્યો. અમારે પાણી બી હવે અહીં ગાયોને ભેંસોને પાણી પાવાનું બી તકલીફ છે અમારે. હવે અમારે કરવું શું?
સમાચારોના સતત અપડેટ માટે ટીએનએન ન્યૂઝને યુટ્યુબ પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.